ખેતરને બધાયને યાર કામ લેવાય ગયું, જળ બંબાકાર કરી દીધા. આખે આખા ખેતરા માંડવીના સોગા દેખાય ખાલી ભાઈ. અને આમ તો આખે આખા Mandvi દેખાતી નથી ફૂલ ઉપર ભાઈ. મેં ભૂકા કાઢે નહીં યાર, સારી ગોરા પાણી પાણી જ દેખાય. આ બિચારી બે બે મહિનાની Mandvi હા તેરી મરે ગઈ ત્યાં જ લેલામ સલામ કરી દીધી. તો આ બાજુ તો પાણી એટલું ને ભાઈ હલાય હે ને, એટલે બે ભાઈઓ હે વંડીમાંથી ચડી ગયા, વંડીમાંથી ચડીને આવે હે સમજ્યા. આ બાજુ તો પાણી હે ને એટલો માર પડે હે ને ફૂલ એકદમ. અહીં તો કડી કડી થતો હે, તો ભૂકા કાઢી નાખ્યા ભાઈ વરસાદે.
ओ देश मेरे, तेरी शान पे सदके।
સ્વાગત છે તમારે બધાને એક નવા બ્લોકમાં. ટાણા ટાણા ઉપરથી મેં ચાલુ, ચારે કોરા પાણી ફૂલ, આ ખેતરમાં પીસડા બરોબર Mandvi ઊભી. આજ તો યાર મેં ભૂકા કાઢી નાખ્યા યાર, હાવ બે બે ફાર્મ માર્યો યાર. હાલો તો આગળ આગળ જોઈએ આપણે નવા બ્લોકમાં યાર. તો હાલો ચલો, ટાણા ટાણા ટાણા. આજ તો ભાઈ મેં ભૂકા કાઢી નાખ્યા યાર, સારી કોરા પાણી પાણી જ દેખાય. આ બિચારી બે બે મહિનાની Mandvi હા તેરી મરે ગઈ ત્યાં જ લેલામ સલામ કરી દીધી. મને પવન એટલો હે ને કે સમજાવવાનું છે, છત્રી ઝાલે ને રાખે ને છત્રી જો હાથમાં જ ગઈ તો પાણીમાં ફોન જાય ને છત્રી કાગડો થઈ જાય. તો માથે આ તારું હે ભાવ ડગમગેરી હાવ ચોરિયા, જો માથે તાર પીડ્યો લાઈટ બાઈટ અહીંયા તો બોલો ભાઈ રામ દીનો કરાય નહીં. આ બ્લોક બ્લોક બને તો બને ને, તાર બાર જો માથે પીડ્યો ને આ તરાવડી આખી પાણીને ભરાઈ ગઈ. આ રસ્તામાં તો પાણી એ રીતના આવે કે ક્યાં કાંઈ જડે વર્તું નદી છૂટી હોય, નદી વહી આવતી નાની હમતી બાણગંગા એના જ ઉપરથી હાવ ફૂલ આવે. આ રસ્તામાં તો ઓછું હોય મીડિયમ, હા આમ ફૂલે ફૂલ જાય. ઓરે એની મને કાગડો હતો કે શેરી કરે તો પાણી પાણી પવન એટલો બધો હોય ને હાથમાં ફોન પકડવાનો પડ્યો, ફોન પાણીમાં ગયો ને પડ્યો ને શું સુસવાટ જ કરે હાવ. અરે પણ અરે ઉપર છત્રી રાખીને છત્રી હાથમાં ફોન. ઓહો, આજ તો ગદની આ માંડવીને તો પાણી ધરવા દીધી, આખા પીસળા દેખાય હવે એમ કે. ઓલી કરો ભાઈ, પવન એટલો હે ને કે ને ફોન પકડાતો કે ને છત્રી પકડાતી. માથે વરસાદ ચાલુ હે અને માં હેઠા કાદુ ભસા ભસી બોલો, બધીના પીસળા જ દેખાય. હા, આજે રાતનો એટલો એક જ ધારો પડ્યો, રાતને સવારનો એક જ ધારો વરનો. ઓહો, આ મટુકાવનું કામ લેવે ગયું પૂરું ભાઈ. ખેરે નાખે વાવડે મજા આવો પીવાના, શરબત પણ થાય ને ખવાય તો ખરી. આખે આખે પાડ નાખ્યા, લુંગો લુંગો હે.
ખેરે નાખ્યા કેટલા કેટલા, એક, બે, ત્રણ, ચાર, પાંચ, ફૂલડા બુલડા ને બધા ઝાર નાખ્યા, કામ લે નાખ્યું. કોપિયા લટકે રાખે ચાર પાંચ. એને બે ત્રણ દી રહ્યો ને મેં એટલે રેસ ફૂટે ગઈ ફાઇનલ, વાઈ જવાની છેલ્લી. હે લગભગ કે રીહે બી હે ને બધે પડે જ જવાના. પવન એટલો હે ને બધે હિલોરા જ ખાય. હા, બધે જવાના કાસે કાસે ખેર નાખી. હાલો તે ટાણા ખેતરમાં જાય, છત્રી હોતા આપણે પાણી જોવા. ચાલો ટાણા. બાકી આ વર્ષે ભાઈ Mandvi નરવા છે એટલે કારો કોફ એક નંબર હે, બધી રૂમે ઝૂમે આવી. આ જવાયનું કે જો કે વાવડે કામ પવન લે જ નહીં કે બધી ઢાર નાખે, કામ સફાઈ થઈ જ ગયો. હવે ઊભી ઊભી થાય ને હળે ગઈ. આજે તો આખો ભૂડું બોલતી આવે વરસાદની, એવા દેખાય કારો કારો દબાણ આવે હે જ. બ્લોક બ્લોક બનાવવા દે બી લાગે હે જ. જો આ બધું પાણી ને ઉપરથી આવે ને ખેતરોમાંથી આ બધું જાય ટણા ટણા, મારા ખેતર, મારા ખેતરમાંથી પાડોશીના ખેતર, એમાંથી નદીમાં ટણા ટણા કર. એ જરાક વરસાદ ધીમો પડ્યો ને એક બગલો હજો ને Mandvi ભાઈ એક નંબર. હા, વાર તો જોરદાર. પરવા તો એની મને કંઈ થયું જ નહીં તો હળે જ ગઈ હતી, મારે રેસ ફૂટે જ જતા. અટાણે તો થોડી કાંઈ વરાપ થઈ જાય તો સારું હે ને, તો કામ લેવાય જવાનું હે. આઈને ઉપરથી આવે એક જરાક એકરામાં થાય ને ઉપર રેસ ચાલુ જ રહે, વાવી ચાલુ થઈ જાય વાડી એનાથી ને ફૂલ મેં થયું પૂરો મેં. પાસે વાળાના તો બે ત્રણ ડેટકા મંડ્યા મંડ્યા જ બોલવા, ડર ડર ડર, એ કે અમારું કામ થઈ ગયું કે તરાવડી ભરાઈ ગઈ. બગલા એવું ખાય. વાતાવરણ એક નંબર થઈ ગયું છે, ઉપરથી ઘાટા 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 વાદળા હે. એટલે આગળ જઈએ, માથે છત્રી છે, છત્રી રાખવી પડે છે. જો મેં ચાલુ થયો તો પલારો કરી બધો. આમાં તો એની મને હલાવી ને તાણ હે ગજબની. ફોનની ઠાર હે, ફોન હાથમાંથી મૂકવાનો નથી થયો. હા, પાણીમાં ગોતવું હોય ભેંની નથી.
આ તો હબો તો જો કે આ ખેતર તો ભર્યું હોય ટૂંકમાં આખું, કે હેઠા રહેવાનું ખખડાટી ચાલુ જ છે. પરવા આ ભાઈ તો ગયા વર્ષે પણ કંઈ નહોતું થયું, એણી હડાઈ ગઈ હતી. મારે ને એને બેને એક જ દુખ્યા કરતું. મારે તો બહુ વાંધો નહીં આવે, કારણ કે રસ્તો આ ઊંચો થઈ ગયો ને ખેતરમાં કંઈ ટીપી પાણી રહેતું નથી, પાછા આવતું રહ્યું. હા, આગળ જાસૂસનું કામ લે નાખ્યું. આવડે મસ્તીનો જાસૂસ જે રહ્યું ને તો હેઠા ઉપર વાવા 3 વર્ષનો કર્યો તો ઉનાળે પણ પાણી પીવરાવે પીવરાવે ફૂલ બૂલ ને સારા આવતા હતા. ડાયરખીનું કામ લે નાખ્યું. આ એટલે કામ તો ગતું ભારી તાણ, આ કોરાથી પાણી આવે, અહીંથી હાથમાં છત્રી, બ્લોગ બનતો ને આ ઘટનું ઘાણી હોય, હાથમાં છત્રી, હાથમાં ફોન, આ હેઠ પાણીનો તાણ. આ તેણીમાં ને ગોઠણી ગોઠણી પાણી થઈ ગયું, ઉપરથી સાટા. અહીંથી આ ભાઈના ખેતરમાં ત્યાં રસ્તે સિસેરોથી હેઠે ઉતરે, આમ પણ જાય છે ફૂલ પાણી. આ તાણ એટલું બધું હે યાર, ખોખરાટી બોલે, આ તો પાડે નહીં હે. અને આને કોરથી ફૂલ પાણી આવે આ બાજુ ડુંગરમાંથી, ખેતરોનું હાય વેકરા બેકરા ચલેગા. Mandvi એકદમ જોરદારની હે, પણ આવું ને આવું વ્યૂ ના જોઈએ તો રેસ ફૂટે તો કામ લેવાય જાય, Mandvi હળે જાય. હાલો જરા કઈ આગળ આગળ જાય ને ત્યાં તો પાણી ફૂલ હે, પાડે હે, મારું કામ લેવાઈ જાય હે. તો હાલીએ આગળ જરાક જઈએ. તો આ કોકનું પાર્સલ આવ્યું, કોકે કચરા બસરામાં નાખ્યું છે. આ બધે પાર્સલ આવે આવે ને તણાઈ ગયા. માણસ જે મન થાય માર્ગમાં નાખી દે. આ ગાબડું પડે તો કામ લેવાય છે. પાણી ફૂલ છે આજ. એ આ તો આખી આખી Mandvi પૂરી ફૂલ ભરાઈ ગઈ. આ રહે પાણી જ્યાં સુધી રહે ને 24 કલાક રહે, પછી થઈ જાય. આમ ને આમ ને આમ નીચે નીચે નદીમાં વી જાય ધીમે ધીમે. એ વરસાદ બંધ થાય તો સારું હે. હા, તો Mandvi માટે ભાઈ પીપળા ને જે આ કઈ એક અહીંયા દોડવાની બધા ફેલ હળજ જાય છે. અમને પાણી પહેરે રહીએ ને બધા ખેતરોમાં. ભાઈબંધો, અત્યારે વાતાવરણ એટલું બધું મસ્ત ક્લીન થઈ ગયું યાર, પણ એટલા બધા વાદળા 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 ને વૃક્ષોએ તો લીલી ચાદર એકદમ ઓઢી લીધી યાર, કે એકદમ બાંધાને જોઈએ વહેલા તો યાર હાવ પાણીના ફૂલ ધરાણાના એકદમ ફૂલ મસ્ત કલર પકડી લીધો ને આ બાજુ પાણી હજી ફૂલ આવકમાં જ છે. આ બધા એ Mandvi પીસડા દેખાય જ છે. બાકી Mandvi હવે આ વરમાં એકદમ જોરદાર હે ભાઈ. હવે વરસાદ આવ બંધ થાય તો સારું, નકર કામ લેવાય જાય. આખો તો ફૂલ ભર્યું હા બધું, પણ આ બધું આમ નામ થઈને વર્તુમાં જાય જ, ટાણા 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 કરતું વ્યૂ જાય તો સારું એવું.
ટાવર દેખાય ત્યાં તો જોઈએ એક નંબર વાદળા હે ભાઈ. અટાણે ફોટા ને સેલ્ફી ને વિડીયો પાડવાના ને બ્લોગ બનાવવાની જોરદાર મજા આવે. થોડીક વરસાદ જો ફૂહિલા ફૂહિલા આવી બંધ થઈ જાય ને કંઈક થોડોક પવન બંધ થાય તો બસ. આ તો આખું પીછડા ભર હે, કારણ કે ઉપર એટલી બધી આવક છે ને પાણીને, એટલે આ ખેતર થોડુંક નીચું છે, એટલે આમાં તો પાણી ફૂલ રહેવાનું જ છે. એવી કે જરાક પવન ધીરો પડ્યો એમ કે હજી ચાલુ હે પવન તો ટૂંકમાં કે આ બાંધાને ઓઢરી આવે જરાક યાર. બાંધા હારા હે, ગુંજ્યું હે ને વેલા ને પાણીની આવક તો જો ચાલુ હે. છત્રી હાંસવી કે ફોન પકડવો કે બોલવું કે બ્લોક ઉતારવો કરવું કામ યાર, ઉલકરા ફૂલ હે. આ જરાક એમ કે સારું હે, થોડુંક બધું ઓઢર પડે ટૂંકમાં. પાણી તો જે આવે એટલું એટલું જ આવવાનું હે ટૂંકમાં. પવન એમ કે જરાક જરાક એટલે જરાક હરવો પડ્યો. અરે વાતાવરણ એકદમ એવું મસ્ત ક્લીન હે, આટા મારવાની ફરવાની અત્યારે એવી મજા હે અત્યારે. અને તો મગની હિંગુ હે, ખાવાની મરજી થઈ કે ખાઈએ બે પાંચ. હાર્યું હે તો રાબડા જેવું પડ્યું પાણી ધરાણ્યું ને કે આ ખેતરનું તે પૂરું હે યાર. હા, સગા બરોબર જાય. હા, ટણાણા ટણાણા કરતા. હાલો જરાક તો આગળ જઈ આવીએ આપણે, ટણાણા ટણાણ પાણી જોતા આવીએ. હાલો ટણાણા. ખેતરને બધાને યાર કામ લેવાય કે જળ બંબાકાર કરી દીધા. આખે આખા ખેતરા માંડવીના સોગા દેખાય ખાલી ભાઈ. અને આમ તો આખે આખા Mandvi દેખાતી નથી, ફૂલ ઉપર ગયું. બે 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 ત્રણ ત્રણ ફૂટ પાણી પીધું એ આમના નદી સુધી આમ દેખાય. આ આપણે રસ્તાની બાળગંગા ચાલુ જ છે. હવે હેઠું ભર્યું આમના ભર્યા છે જેટલા. હવે ભાઈ જાય, મજૂર જાય, નીકળો તે બહાર બોલાવતું પાણી આવે છે. મને ટણાણ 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 બાણ ગંગા ચાલુ જ છે. હા, અહીં ભૂકા કાઢી નાખ્યા ભાઈ વરસાદે. એટલો ભૂકા કાઢે નહીં કે ભાઈ આ ખેતર આવડે ક્યાં હોય? આ પાણી જોતા ડેકા દે કે ક્યાં આ દરિયામાં પાણી પીરું હોય. ભૂકા કાઢી નાખ્યા હાવ પાણી તો. એ કંઈક રાહત થઈ. ઉપર આ વાદળાનું સીન તો જોવા, આગળ છત્રી ને થસવાતી. એટલે ભાઈ આ ખેતરમાં કામ કરે અને આમાં પાણી પાણી જ દેખાય કે જેનકા જેનકા ખેતર આવડા હોય. આ તો હજી તો જાય ઘૂંટણી ઘૂંટણી પાણી જાય. અમારે ગોટણ હે એ બરોબર પાણી જાય. હજી આ બાજુ કારું ડૂબાણ છે. હા, બંધાય વરસાદ આવવાની તૈયારી. આગળ જે આગળ જાય ને આમ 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 આગળ આમ સીધે સીધા એમ પાણી વધવામાં જ છે ફૂલ ફૂલ. કણી કણી ન થાય તો સારું. વ્યૂ મસ્ત આવે બાકી, જોરદાર એક નંબર.
અત્યારે ભાઈ ફરવાની એવી મજા આવે હાલવાની, કારણ કે મારાથી તો હલાય ને પાણી હે ગોઠણી ગોઠણી. કારણ કે અગાહી માથે મેળી માથે ચડીને બેહવાની ને બંગલા માથે ચડીને બેહવાની ભારી મજા આવે ગરમી. વાતાવરણ એટલું બધું મસ્ત થઈ ગયું ને યાર, કારા કારા હોયરા ને ભીમો જેવા વાદળા ને આ બધે હજી પાણી ચાલુ જ છે. પણ ઉકેલ નહીં થાય ઘડીકમાં, આખી રાત તો પાકું 24 કલાક તો લે. આ બાજુથી ફૂલ પાણી આવે, આ બાજુથી આવે, નીકળ્યું પાણી પાણી હે યાર. મારા હાથમાં ફોન હે ને બ્લોગ બનતો કે ને હાથમાં નથી છત્રી મુકાતી. ફૂલ એકદમ વરસાદી વાતાવરણ હે. આ કરે તો અંધો અંધો તો ગાવાનું ત્યારે એમાં હે, સામેથી ભાઈબંધો આવે. આ પાણી તો ભાઈ કડી કડી જામ્યો હે એકદમ ફૂલ. આમ તો જોવે કડી કડી થાય એવા તાણ એટલું હે ને, આમાં બધે ભાઈ ભૂકા કાઢે નાખ્યા હો યાર. પાડે નતો સારો ગોઠણ ગોઠણ તો થયું હે ટૂંકમાં. કે આગળ જતા હે ને ત્રણ ચાર રસ્તાનું પાણી ભેગું થાય. આટલા શનિદેવ વાળો રસ્તો આ તાકત ભાઈ એવો બ્લોક બ્લોક મૂકીએ ખિસ્સામાં નાખીએ ફોન કા પાડે ગયા. આ બાજુ તો પાણી એટલું ને ભાઈ હલાય હે ને, એટલે બે ભાઈઓ હે વંડીમાંથી ચડી ગયા, વંડીમાંથી ચડીને આવે હે સમજ્યા. આ બાજુ તો પાણી હે ને એટલો માર પડે હે ને ફૂલ એકદમ. અહીં તો કડી કડી થતો હે ટૂંકમાં. અને આગળ તો આમ જવાય એમ હે ને ભાઈ, ધન્યવાદ, હવે આગળ જવું હે નહીં. અને આ બાજુ આટલા વાળો શનિદેવ વાળો રસ્તો હે, એમાં વધારે પાણી હે. અહીં તો આ ખેત તરાવડી બની ગઈ. આ બાજુ ફૂલ એકદમ જોરદાર વરસાદ અંધાર્યો હે. હવે ભાઈ ક્યાંય જવાય એમ હે નહીં ગામમાં, હવે ઘરે ભેગા થઈએ, કારણ કે આ બધી ફોન બંધ પડ્યો ખેતરમાં રખડવું હોય ખોટું હે. હવે સંધ્યા પર થઈ ગઈ તો ફરી મળીશું. હાલો.